અંશ રહી ગયો છે કલિયુગના પ્રારંભનો સમય એકત્રીસસો બે ઈસા પૂર્વનો હતો એટલે કે કલિયુગનો પ્રારંભ એકત્રીસસો બે ઈસા પૂર્વે થયો હતો કલિયુગમાં ભગવાન કલ્કીનો અવતાર થશે જે પાપીઓનો સંહાર કરીને ફરીથી સતયુગની સ્થાપના કરશે કલિયુગના અંત અને કલ્કી અવતારના સંબંધમાં અન્ય પુરાણોમાં પણ ઘણું બધું લખવામાં આવ્યું છે કલિયુગનો કાળ એટલે કે કલિયુગનો સમય ચાર વર્ષ લાંબો છે હજુ કલિયુગનો પ્રથમ ચરણ ચાલી રહ્યું છે કલયુગ નો પ્રારંભ એકત્રીસો બે ઈસા પૂર્વે થયો હતો અને કલયુગ ને કલયુગ ને ચાર લાખ છવીસ હજાર આઠસો અઠોતેર વર્ષ બાકી છે એટલે કે કલયુગ પૂરો થવા માટે આટલા વર્ષો બાકી છે ઘણા વર્ષો સુધી ધરતી સુકાયેલી રહેશે પછી કલયુગમાં અંતિમ સમયમાં ખૂબ જ મોટી ધારાઓથી થી લગાતાર વરસાદ થશે એટલે કે વરસાદ થશે જેના લીધે ચારે બાજુ પાણી પાણી થઈ જશે પૃથ્વી થઈ જશે અને અને પ્રાણીઓનો અંત ત્યારબાદ એકસાથે સૂર્યનો તેના તેજથી સુકાઈ જશે કલયુગના અંતમાં ભયંકર તોફાનો અને ભૂકંપો ચાલ્યા કરશે લોકો મકાનમાં નહીં રહે લોકો ખાડા ખોદી રહેશે ધરતીના ત્રણ હાથ અંશ એટલે કે લગભગ સાડા ચાર ફૂટ નીચે લોકો રહેશે મહાભારતમાં કલિયુગના અંત સમયમાં મહાપ્રલય થવાનું વર્ણવામાં આવેલું છે પરંતુ તે કોઈ પણ જળ પ્રલયથી નહીં પરંતુ ધરતી ઉપર લગાતાર વધી રહેલ ગરમીથી થશે મહાભારતના પર્વમાં ઉલ્લેખ મળે છે કે કલિયુગના અંતમાં સૂર્યનો તેજ એટલો વધી જશે કે સાત સમુદ્ર અને બધી નદીઓ સુકાઈ જશે સ્વતર્ક નામની અગ્નિ ધરતીને પાતાળ સુધી બંધ કરી દેશે વરસાદ સંપૂર્ણ રીતે બંધ થઈ જશે બધું જ સળગી જશે ત્યારબાદ બાર વર્ષો સુધી લગાતાર વરસાદ થશે જેનાથી બધી જ ધરતી જળમગ્ન થઈ જશે જળમાં ફરીથી જીવનની ઉત્પત્તિ શરૂ થશે થશે અને ફરીથી સ્થાપના વર્ષની ઉંમર સ્ત્રીઓ ગર્ભવતી થઈ જશે સોળ વર્ષ લોકો વૃદ્ધ થઈ જશે અને વીસ વર્ષ માં પ્રાપ્ત થશે માણસ શરીર ઘટી જશે અને માણસ શરીર બોનું બની જશે એટલે કે માણસ નાનકડા કદવાળો બની જશે તો કલયુગમાં આવનારા સમય આ બધી ઘટનાઓ બનશે હવે જાણીએ પુરાણ માં કલયુગમાં ઓછું રહી જશે સમાપ્ત થઈ જશે કલીના પ્રભાવથી નું શરીર નાનું થતું જશે અને નાનું નાનું થઈને ક્ષીણ અને રોગગ્રસ્ત પણ બની જશે શ્રીમદ ભાગવતમાં એવું કહેવામાં આવ્યું છે કે લોકોનું આયુષ્ય ઓછું થતું જશે જ્યારે કલયુગ આગળ વધતો જશે કલયુગના અંત સમયમાં જે સમયે કલ્કી અવતાર અવતરિત થશે તે સમયે મનુષ્યની પરમ આયુષ્ય ફક્ત વીસ થી ત્રીસ વર્ષની હશે જે સમયે કલ્કી અવતાર થશે ત્યારે ચારે વર્ણના લોકો શુદ્રોની સમાન થઈ જશે ગાય પણ બકરીઓની જેમ નાની નાની અને ઓછી દૂધ દેનારી બની જશે હવે જાણીએ કલયુગના પહેલું તો અન્ન ઉત્પન્ન નહીં થાય લોકો માછલી માંસ જ ખાશે અને ઘેટા બકરાઓનું દૂધ પીશે એક સમય એવો આવશે જ્યારે જમીનમાંથી અન્ન ઉગતું બંધ થઈ જશે વૃક્ષો ઉપર ફળ નહીં લાગે ધીમે ધીમે આ બધી વસ્તુઓ વિલુપ્ત થઈ જશે કલિયુગમાં સ્ત્રીઓ વિશે કહેવામાં આવ્યું છે કે સ્ત્રીઓ કઠોળ સ્વભાવવાળી અને કડક બોલવાવાળી થશે તે પતિની આજ્ઞા નહીં માને જેમની પાસે ધન હશે તેમની પાસે સ્ત્રી રહેશે મનુષ્યનો સ્વભાવ ગધેડા જેવો દુષ્ટ થઈ થઈ જશે જશે ધર્મ કર્મ ખોવાઈ જશે લોકો નાસ્તિક તેમજ ચોરી કરવા વાળા થઈ જશે બધા જ એકબીજાને લૂંટતા રહેશે કલિયુગમાં સમાજ હિંસક બની જશે જેના કારણે બધું જ રાજ બળવાન લોકો તરફ ચાલ્યો જશે માનવતા નષ્ટ થઈ જશે સંબંધો પૂરા થઈ જશે એક ભાઈ બીજા ભાઈ નો શત્રુ બની જશે તો આવું બધું થશે કલયુગમાં હવે જાણીએ અંત શું શું થશે કહેવું છે કે આ વસવાટ કરતા તમામ પશુઓ પક્ષીઓ તથા જીવ જંતુઓ આ તમામ પ્રજાતિઓ નો વિનાશ થઈ જશે અને તે પાછળ નું કારણ મનુષ્ય હશે આ પ્રજાતિઓની આયુષ્ય માં ઘટાડો જોવા નહીં મળે પરંતુ મનુષ્ય ની આયુષ્ય માં તમે નોંધપાત્ર

આફતો કારણે નહીં પરંતુ ધરતી ઉપર વધતા જતા ગરમીના પ્રમાણના લીધે થશે કલયુગના પૂર્ણ થવાના સમય સુધીમાં આ ધરા પર ગરમીનું પ્રમાણ એ હદ સુધી વધી જશે જશે કે લોકો માટે સહન કરવું તે અશક્ય બની અંતિમ સમયે વ્યક્તિ સોળ વર્ષનો થઈ જશે કલયુગના અંતિમ સમયમાં ધરા પણ બિનો ઉપજાવ બનશે જેના કારણે મનુષ્યની પરિસ્થિતિ કંઈક એવા પ્રકારની બનશે કે તે સમગ્ર સૃષ્ટિમાં ભોજન મેળવવા માટે આમ તેમ વલખા મારશે અને અંતે પોતાની ભૂખને સંતોષવા માટે માંસાહાર નું સેવન શરૂ કરી દેશે તો મિત્રો જેમ જેમ કલિયુગનો અંતિમ સમય નજીક આવતો જશે તેમ તેમ મનુષ્યનો સ્વભાવ અત્યંત ક્રૂર અને ઘાતકી બની જશે તથા તેમની હાલત દયનીય અને એવી કરુણ બનશે કે જેની કલ્પના માત્રથી જ આપણું શરીર થરથરી ઉઠે છે તો મિત્રો આ હતો કલિયુગનું વર્ણન જે ભાગવત પુરાણમાં કરવામાં આવ્યું છે અને આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ ગર્વ ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગર્વ ગુજરાતને ને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને પણ ઓન કરી નાખજો જેથી કરીને અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી સર્વપ્રથમ તમને મળી જાય અને તમે અમારા વિડીયોને જોઈ શકો તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત